અને Ahmedabad જિલ્લા શિક્ષણ વિભાગનો નવતર પ્રયોગ. સારથી પ્રોજેક્ટ અંતર્ગત સંવેદના પેટીની શરૂઆત. વિદ્યાર્થીઓ પોતાના પ્રશ્નો લખી સંવેદના પેટીમાં નાખશે. ધોરણ 9 થી 12ના વિદ્યાર્થીઓ તણાવનો સામનો કરતા હોય છે, ત્યારે તેમના માટે આ એક મહત્વની વાત. ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટે સ્કૂલોના બે બે શિક્ષકોને આ અંગે ટ્રેનિંગ પણ આપી છે. એસજી ટીચર સ્કૂલ ખાતે 100 સ્કૂલોના આચાર્યોને એકઠા કર્યા અને આચાર્યોને સંવેદના પેટી આપી તેના વિશે સમજ પણ અપાઈ. વિદ્યાર્થીઓ પોતાના પરિચય વગર પેટીથી રજૂઆત પણ કરી શકે છે.
એટલે જે ટીચર્સને આપણે ટ્રેનિંગ આપી છે એમને કહેલું છે કે બાળકોને ખુલ્લા દિલથી આપની જોડે વાત કરે તેના માટે શું કરવું જોઈએ. બે બે દિવસની ટીચર્સની ટ્રેનિંગ થઈ છે, એટલે એ લોકો ઓલરેડી બાળકો સાથે ખૂબ સરસ રીતે જોડાયેલા છે અને સંવેદના પેટી વિશે પણ એમણે સમજાવેલું છે. તો સંવેદના પેટી દ્વારા એ લોકો પ્રશ્ન પૂછી શકશે, પણ જે શાળામાં એક્ટિવિટી ચાલે છે તેના હિસાબે પ્રશ્નોનો હલ એ પહેલાં થાય તેવો જ પ્રયત્ન છે.
વિદ્યાર્થીઓને આજકાલની જનરેશનમાં અનેક સવાલો રહેતા હોય છે, અનેક મૂંઝવણો રહેતી હોય છે અને જેને સોલ્વ કરવા માટે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા એક નવો પ્રયોગ શરૂ કરવામાં આવ્યો છે. સારથી પ્રોજેક્ટ અંતર્ગત સંવેદનશીલ જે પેટી છે કે સંવેદના પેટી, જેમાં કોઈ પણ વિદ્યાર્થીઓ છે તે તેમની મૂંઝવણ, તેમના પ્રશ્નો છે તે રાખી શકશે અને શિક્ષકો છે તેનો ઉકેલ લાવી શકશે. આપણી સાથે જિલ્લા શિક્ષણ અધિકારી છે રોહિતભાઈ, તેમની સાથે વાત કરીશું. સર, જે પ્રકારે આ પ્રોજેક્ટ જે શરૂ કરવામાં આવ્યો છે, શું ખાસ વિદ્યાર્થીઓના સવાલો કેવી રીતે સોલ્વ કરવામાં આવશે અને કેટલી શિક્ષકોમાં આ સંવેદના પેટી મુકાશે?
Ahmedabad શહેરમાં 100 જેટલી શાળાઓમાં ખાનગી અને ગ્રાન્ટેડ શાળાઓ એમાં લેવામાં આવેલી છે, સરકારી શાળાઓ લેવામાં આવેલી છે. તેમાં સારથી પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. આ સારથી પ્રોજેક્ટ અંતર્ગત દરેક શાળાની અંદર એક મેલ અને એક ફિમેલ ટીચર જે ઉત્સાહી હોય, સાયકોલોજી વિષયના લગભગ જાણકાર હોય, એવા શિક્ષકોને પસંદ કરી અને એમને ટ્રેનિંગ આપવામાં આવેલી છે. આ સમગ્ર પ્રોજેક્ટમાં અમને સીએસઆર ફંડ માટે એસ્ટ્રલ ફાઉન્ડેશનનો ઉપયોગ મળ્યો છે અને સાથે સાથે નમસ્તે લાઈફ ફાઉન્ડેશનના સાયકોલોજિસ્ટ અને ઘણા બધા જાણીતા Ahmedabad શહેરના સાયકોલોજિસ્ટ પણ આમાં જોડાયા છે. સાથે સાથે પત્રકારો પણ આમાં જોડાયા છે. ખાસ કરીને બાળકોની જે સમસ્યા છે, 9થી 12ના વિદ્યાર્થીઓમાં આ એજમાં મોબાઈલનો જે વધુ પડતો ઉપયોગ અને ભવિષ્યમાં જે કહી શકાય કે મોટો ખતરો છે ડ્રગ્સ, જુદા જુદા સ્વરૂપે વિદ્યાર્થીઓને જે ડ્રગ્સનું જે સેવન જે છે એમના કરાવવામાં આવતું હોય છે, શરૂઆત કરાવવામાં આવતી હોય છે, એને અવેર કરવા ખૂબ જરૂરી હોય છે. સાથે સાથે ફૂડ અને ન્યુટ્રિશન બાબતની પણ સમજ આજની પેઢીમાં જરૂરી છે. જે રીતે હાર્ટ એટેકના બનાવો બને છે, જે રીતે બાળકોને હેલ્થ કોન્શિયસ કરવા જરૂરી છે, તે માટે અમે ફૂડનું પણ ધ્યાન આપ્યું છે. સાથે સાથે સ્ટ્રેસ જે ખૂબ ખૂબ જરૂરી છે. અત્યારે પરીક્ષાનો તણાવ હોય કે કરિયરનો તણાવ હોય, માતા પિતા દ્વારા પણ પ્રેશર આપવામાં આવતું હોય છે અને શાળાઓ દ્વારા પણ, ત્યારે વિદ્યાર્થીઓ પોતાની વ્યથા વ્યક્ત કરી શકે તે માટે અને સાથે સાથે કોઈ હેરેસમેન્ટ હોય, હેરેસમેન્ટના શિકાર પણ વિદ્યાર્થીઓ બનતા હોય છે. સ્કૂલ વાનથી લઈને ઘર સુધી લઈને શાળા, ગમે ત્યાંથી એમને કોઈ પણ પ્રકારે આવે કોઈ દબાણ હોય અથવા કોઈ પણ પ્રકારે આવી કોઈ તકલીફ હોય તો તેઓ વ્યથા વ્યક્ત કરી શકે તે માટે અમે આજે આ પ્રોજેક્ટ અંતર્ગત સંવેદના પેટી આપવા જઈ રહ્યા છે. આ 100 100 સ્કૂલના આચાર્યને બોલાવવામાં આવ્યા છે અને આ સંવેદના પેટી એમની શાળામાં મૂકવામાં આવશે. જે સારથી શિક્ષકો છે એ આ પેટીમાં કોઈ વિદ્યાર્થીઓ જે પ્રશ્ન મૂકશે, જે વ્યથા મૂકશે, કારણ કે શાળામાં આ પ્રકારે પહેલાં જાણકારી આપવામાં આવશે કે આ પેટીનો મતલબ શું છે, શેના માટે આમ, તો કોઈ મૂંઝવણ એમાં મૂકવામાં આવશે તો એ મૂંઝવણનું માર્ગદર્શન ઘણીવાર વિદ્યાર્થીનું નામ જાહેર ન કરીને પણ આપણે કામ કરવું પડતું હોય છે, કારણ કે વિદ્યાર્થી ડરતો હોય છે, એને નામ જાહેર ન થાય તે રીતે, તો એની સમસ્યાનું સમાધાન કાઉન્સેલિંગ કરવામાં આવે અને સાયકોલોજીસ્ટની ટીમ પણ આમાં આગળ આવશે અને એ પ્રકારનો એક અમારો પ્રયાસ છે.
વિદ્યાર્થીઓ છે જે લોકોની સમસ્યાઓ દૂર થાય તેને લઈને ખૂબ જ સુંદર પ્રયોગ છે તે શરૂ કરવામાં આવ્યો છે. અમદાવાદની લગભગ 100 જેટલી અલગ અલગ સ્કૂલો છે ત્યાં આગળ સંવેદના પેટી આપવામાં આવશે અને વિદ્યાર્થીઓના પ્રશ્નો છે જેને હલ કરવાનો પ્રયાસ કરાશે. કેમેરામેન યજ્ઞમોહન શ્રીવાસ્તવ સાથે હાર્દી ભટ્ટ, Gujarat First ન્યૂઝ, અમદાવાદ.